રાપર તાલુકાના ખેંગારપર ગામને ખેતી ક્ષેત્રે અનેક સીમાચિહ્નો પાર કરી સમગ્ર ગુજરાતમાં ફેમસ કરતા ગોસ્વામી બંધુઓ. સાવલા બિઝનેસ પાર્કના લોકાર્પણમાં મળી ગયેલા ગોસ્વામી સમાજના ચાર ભાઈઓના 12 પુત્રોએ 40,000 મણ એરંડા અને 5,000 મણ જીરાનો પાક મેળવી વગર ડિગ્રીએ સમસ્ત રાજ્યને આપ્યો બેચલર ઓફ મેનેજમેન્ટનો અનોખો સંદેશ. 225 પરિવારના 1500થી પણ વધુ લોકોને રોજગારી પૂરી પાડીને એક કોર્પોરેટ કંપનીથી પણ વધુ કારોબાર સંભાળતા આ 12 ગોસ્વામી ભાઈઓની સક્સેસ સ્ટોરી સૌ પ્રથમ વખત નિહાળો Kutch Care TV News પર. Report by Ghanshyam Barot, Kutch Care TV News, Rapar.
નમસ્કાર દર્શક મિત્રો, હું ઘનશ્યામ બારોટને આપ જોઈ રહ્યા છો Kutch Care TV News. ખાસ તો આજે જ્યારે રતનસિંહભાઈ ભીમજીભાઈ સાવલા બિઝનેસ પાર્કના લોકાર્પણ બાબતે જ્યારે મારે અહીં ખેડૂતોને મળવાનું થયું ત્યારે રાપરનો એક એવો ખેડૂત પરિવાર કે જેને તમે છે ને માસ્ટર ઓફ બિઝનેસ મેનેજમેન્ટ નવો કોર્સ કરવાની જરૂર નથી પડી, પણ એક જ પરિવાર જો ખાલી જીરા અને એંડાનો 45,000 મણ જેટલો પાક લઈ શકતું હોય તો એમની દીર્ઘદ્રષ્ટિ કેવડી હશે, એમનું વિઝન કેવડું હશે. અત્યારે મારી સાથે એક દસનામ ગૌસ્વામી પરિવાર છે અને એ પરિવાર દ્વારા લગભગ રાપર તાલુકાનું હું એમ માનું છું કે મોટામાં મોટું જો ઉત્પાદન લેતો હોય તો એ આ પરિવાર છે. ક્યાંક ને ક્યાંક દસનામ ગોસ્વામી પરિવાર એટલે ભગવાન મહાદેવથી જોડાયેલો શિવ બાળક કહેવાય. આ શિવ બાળકોએ ખેતી ક્ષેત્રે પોતાનું એવડું મોટું નામ કર્યું છે ઋષભભાઈ, કે જેનું આપણાને દરેક વાગડવાસીને ગૌરવ થાય. એટલે પહેલાં તો મહાત્માજી આપનો પરિચય આપો, તે પછી આપણે આગળ વાત કરીએ.
મારું નામ ગુસાઈ ધર્મેન્દ્રગીરી પ્રેમગર, ગામ ખેંગારપરના વતની અને લગભગ 4થી 5 ગામોની જમીન આજુબાજુમાં વાવી છે.
જી, આ ખાસ તો ગુરુ તમારી સાથે અત્યારે કેટલા ખેડૂત પરિવારો જોડાયેલા છે અને તમારા પરિવારમાં કેટલા લોકો છે?
ખાસ કરીને અમારે અત્યારે ખેડૂત પરિવાર અમારી સાથે જે છે એ લગભગ 225 જેવી કહેવાય ને કે પરિવારો જોડાયેલા છે.
જી,
અને અમારા 4 ભાઈઓનું મેનેજમેન્ટ છે મારા પપ્પાની. એમાં ગોપાલગર વખતગર ખેંગારપર ગુસાઈ અને માનગર વખતગર ગુસાઈ ગોપાલ ખેંગારપર અને અમૃતગર જ્ઞાનગર ગુસાઈ ખેંગારપર અને પ્રેમગર જ્ઞાનગર ગુસાઈ ખેંગારપર. અમે 4 ભાઈઓના, મારા પપ્પાના 4 ભાઈઓના 12 છોકરા છીએ અને 12 છોકરા આ મેનેજમેન્ટ કરીએ છીએ.
બરાબર. એટલે મતલબ કે તમે 12 ભાઈઓ સાથે મળી, એટલે આમાં તમે એવા વિભાગ પાડેલા છે કે આ ભાઈ આ સંભાળશે, આ ભાઈ આ સંભાળશે, તો એ તમે કઈ રીતે ગોઠવણ કરી બધી?
એમાં અમારે ઘનશ્યામભાઈ એવું છે કે બારે છોકરાઓને અલગ અલગ રીતે જમીન વિતરણ કરેલી છે. ધારો કે મારી કને અત્યારે 350 એકર જમીન છે, તો 350 એકરમાં જે કાંઈ ખેડૂત પરિવાર છે એનું ટ્રેક્ટરોનું બીજ, ખાતર, રોકાણ જે કાંઈ કરવાનું હોય એનું મેનેજમેન્ટ બધું મારે કરવું. અને જ્યારે બધાએ બારે બાર ભાઈઓનો હિસાબ છેલ્લે અમે એક ચોપડે લઈ જઈએ છીએ અને એક જ હિસાબમાં હિસાબ કરીએ છીએ.
જી, ખાસ તો ગુરુ મેં હમણાં જ વાત સાંભળી કે તમે 5000 મણ જીરું અને 40,000 મણ જેટલા ઈંડાનું ઉત્પાદન લીધું. ક્યાંક ને ક્યાંક આ આખા તાલુકા માટે પ્રેરણારૂપ છે. દર્શક મિત્રો, 40,000 મણ ઈંડા અને 5000 મણ જીરું જો 12 ભાઈઓ સાથે મળી અને આટલી મહેનત કરી શકતા હોય તો વિચાર કરો કે આપણા તાલુકામાં તો હું માનું છું ત્યાં સુધી લગભગ આખા કચ્છથી સૌથી વધારે ખેતી જો થતી હોય ઋષભભાઈ તો આપણા તાલુકામાં થાય. આ ગુરુ તમે કઈ રીતે આ બધું મેનેજમેન્ટ કરી શકો?
મેનેજમેન્ટમાં એવું છે કે 7 પેઢીથી અમે ખેતીનો જ વહીવટ છે અમારા બાપદાદાઓનો અને ખેતી સાથે જ સંકળાયેલા છીએ અને નાના મોટા ખેતીની સાથે ખેડૂત પરિવારમાં જ અમે મોટા થયા છીએ અને ખેડૂત પરિવારમાંથી આવીએ એટલે મેનેજમેન્ટમાં તો સારી રીતે અમે મેનેજમેન્ટ કરી શકીએ છીએ. માતાજીની ખૂબ મહેરબાનીથી આ બધું ચાલી રહ્યું છે.
આજે અહીંયા આ જે બધા ભગવાધારીઓ ઊભા એ બધા તમે ભાઈ જ છો?
બધા અમે ભાઈ છીએ, બધા ચારે ભાઈઓના છોકરાઓ જ છીએ અમે.
બરાબર. એટલે મતલબ કે બધાએ પોતપોતાના વિભાગ વેચી લીધા છે.
હા, પોતપોતાના વિભાગો વેચેલા છે બધા.
હા, એટલે અત્યારે તમે કેટલી જમીન ઉપર ખેતી કરો છો?
અત્યારે અમે 2200-2300 જમીનની ખેતી કરીએ છીએ.
2200 2300 એકર ઉપર.
હા, 2200-2300 એકર જમીન વાવીએ છીએ અને લગભગ 26-27 ટ્રેક્ટર છે અને મેસીના એક ટ્રેક્ટર પસંદ કરીએ છીએ અમે.
જી, બરાબર.
અને 5 બોલેરો કેમ્પર છે, જેસીબી છે. આ સાધનની વ્યવસ્થા જે જોઈએ એ અમે અમારા પોતાની જ કરી લીધી છે.
એટલે મતલબ કે તમારો જે પરિવાર છે દર્શક મિત્રો, હું આપને જણાવી દઉં, આ તમે જે જુઓ છો ને આ બધા યુવાનો છે. હાલના આ મોબાઈલના યુગમાં આવડું મોટું મેનેજમેન્ટ, ખાસ તો મને તો હું તો જોઉં રહ્યો બધાના ખીચામાં મોબાઈલ છે. આ લોકોને ક્યારે સોશિયલ મીડિયા વાપરવાનો ટાઈમ મળતો હશે એ મારા મગજમાં નથી બેસતું, કારણ કે આટલી બધી મહેનત અને આ બધું આયોજન, તમે આવા સોશિયલ મીડિયાનો ઉપયોગ કરો છે. અમે કરી રહ્યા આખો દી રીલું ફેરવીએ અને આખો દી ગોટે ગોટે ચડીએ, આવું કરો.
ઘનશ્યામભાઈ, મોબાઈલની તો અમારે જ્યાં જરૂર પડે ત્યારે જ ઓપન કરીએ છીએ, બાકી મોબાઈલ ઓપન કરવાનો ટાઈમ નથી મળતો. કેમ કે ઘણા બધા પરિવારોને આપણે લઈને બેઠા છીએ તો પરિવારને માટે ખૂબ મહેનત માંગે છે એ અને મહેનત આપીએ છીએ અમે, એટલે રીલો જોવાનો અમારા કન બહુ ટાઈમ નથી જ મળતો એમ.
એટલે મતલબ જી, એટલે મતલબ કે 225 જે ખેડૂત પરિવારો છે એ ક્યાંક ને ક્યાંક વિચાર કરો, 12 ભાઈઓ જો 225 લોકોને રોજગારી આપી શકતા હોય તો આપણા તાલુકામાં શું ન થઈ શકે? ખાસ તો આ 225 જે પરિવારો છે એ તમારાથી કેટલા સમયથી સંકળાયેલા છે?
અમારાથી લગભગ સમજો ને કે અમુક અમુક 25 વર્ષથી એક જ જગ્યાએ અમારી જગ્યાએ ત્યાં સંકળાયેલા છે. 10 વર્ષથી તો ઘણા પરિવારો એવા છે કે 10 10 12 12 વર્ષથી અમારી સાથે જ છે. અને પરિવારોને સમજો ને કે સગવડની અંદર ગમે ત્યારે એને ડિલિવરી પ્રસંગ હોય કે દવાખાના અન્ય પ્રસંગ હોય, ગમે એ પૈસા હોય તો અમે એનું આંખ બંધ કરી અને પરિવારની સાથે આપણા પરિવાર વતી માની અને બધી પુરવાર કરી દેતા હોઈએ છીએ.
જી, ખાસ તો તમને મળીને ખૂબ હું ગૌરવ અનુભવું છું, ધન્યતા અનુભવું છું. છેલ્લો પ્રશ્ન, રાપર તાલુકામાં આવડો મોટો બિઝનેસ પાર્ક અને ખેડૂતો માટે આટલી આટલી સુવિધાઓ, આ બાબતે તમે ક્યારે કલ્પના કરી હતી?
નહીં, અમે ક્યારે અત્યાર સુધી આવી કલ્પના નથી કરી કે આપણા તાલુકામાં, ઘરના તાલુકામાં, આપણી ઘરની ભૂમિમાં આવું બધું થશે. પણ વાડીલાલ શેઠ, પંકજભાઈ અને હીરા મહારાજની ખાસ આ બધી ડેવલપમેન્ટ કરી અને સાવલા બિઝનેસ પાર્કમાં આજ ખાતર વિતરણ અને જીરા માટે જે એપીએમસીની માર્કેટને કાંટાનું ઉદ્ઘાટન થયું એનાથી ખૂબ ખુશ થયા. કેમ કે અમારે ક્યાંક ને ક્યાંક ભાડા, ધક્કા, ટાઈમ ઘણો બધો બચશે. એટલે ધન્યવાદ કહીએ છીએ અમારે અહીંયા વાગડના શેઠને કે આ અહીંયા રાપરમાં આવો બિઝનેસ પાર્ક બનાવવાનો એક સંકલ્પ કર્યો અને આજે પૂરો કર્યો એને.
ખાસ તો રાપર તાલુકાના ખેડૂતોને જે રીતે તમે જે રીતે ખેતી કરો છો, રાપર તાલુકાના ખેડૂતોને શું સલાહ આપશો કે શું એમના માટે શું કરવું જોઈએ કે જે આ કક્ષાએ આપણે પહોંચી શકીએ?
આ કક્ષામાં પહોંચવા માટે તો જો બધા સાથે મળી અને એક તો પરિવાર સાથે હશે તો જ આ સુધી પહોંચાશે. તો પોતાનો પરિવાર હોય કે બીજાનો પરિવાર હોય એને પોતાનો પરિવાર માની અને સાથે મળી અને કરીએ તો પહોંચી શકીએ, બાકી ન પહોંચી શકીએ એમ.
જી ઋષભભાઈ, તમે આખે આખી વાત સાંભળી ધર્મેન્દ્રગીરીની.
આજે બધા મહાત્માઓ ઊભા છે. ખરેખર ખેતી આ એમનો વિષય જ નથી, કારણ કે આ તો શિવ બાળક છે, અમને વિષય છે પૂજા. આ એ ખેતર એક બે હોય ગામો ગામ હશે, બધા ગુરુઓ પાસે, પણ આ એનું જે મેનેજમેન્ટ છે એમની પાસે વગર ભણે જે MBA જેટલું જે એમનું મગજ છે, શું કહેશો?
100%. આ જે
અને ખાસ તો તમે જ્યારે ખેડૂત છો ત્યારે,
એટલે આ ખેડૂતો પાસેથી શીખવા જેવું એ છે, કેમ કે તમે એગ્રીકલ્ચરનું ભણશો ગણશો પણ ત્યાં પુસ્તકીય જ્ઞાન મળશે. જ્યાં સુધી તમે ફિલ્ડ ઉપર એટલે કે ખેતરે નહીં પહોંચો ત્યાં સુધી તમે એનાથી બાકાત રહેશો. તો હું ટોટલ જેટલા પણ એગ્રીકલ્ચરનું ભણે છે કે એને રિલેટેડ છે, પ્રેક્ટિકલ ખેતી જોવી હોય, પ્રેક્ટિકલ મેનેજમેન્ટ કેવી રીતના થતું હોય છે, સમયનો મેનેજમેન્ટ. ખેતી એટલે સમય સાચવવાની હોય છે. વરાપ થાય અને વાવણી ન થાય તો મોલ ન ઉગે. તો આ લોકો પાસે આ બધી વસ્તુ શીખવાની અહીંયા ખાસ જરૂર છે કે કેવી રીતના ટીમ બનાવીને કામ કરે છે. એક કોર્પોરેટ જેવી રીતના કામ કરતું હોય ને એ પ્રકારનું તમારે અહીંયા મેનેજમેન્ટ જોવું હોય વાગડની ધરતી ઉપર, તો આ અહીંયા એક બેસ્ટ એક્ઝામ્પલ આપણી પાસે છે.
જી, એટલે ક્યાંક ને ક્યાંક આપણા તાલુકામાં વાગડ સૌથી આગળની જો આપણે વાત કરીએ, પંકજભાઈએ જે વર્ષો પહેલાં સૂત્ર આપ્યો હતો, મને ચોક્કસપણે એવું લાગે છે કે આ જે ગુસાઈ પરિવાર છે એ ચોક્કસપણે આ સૂત્રને સીધે સીધું અપનાવી લીધું હોય એવું આપણે ચોક્કસપણે કહી શકીએ.
100% એ તો દેખાય છે. આજે 2300 એકર જમીન વાવવી એ તમે કલ્પના કરી શકો. ખાલી 2300 એકરમાં આટો મારો ને સાહેબ તો આટા આવી જાય.
હા, રાઈટ.
તો એને વાવવું, ખેડવું, છોકરાની જેમ ઉછેર કરવો, મતલબ તમામે તમામ ખેડથી કરીને ખેતરથી અલા કહીએ ને ખરામાં માલ આવે ત્યારે ખરો કહેવાય. એટલે કે સાચા સાહસી જે કહી શકીએ ને તો એ આ પરિવાર છે.
ખાસ તો 225 પરિવારોને રોજીરોટી આપ્યું, એટલે 225 પરિવારનો તમે જો આંકડો મારો ને તો એ મોટો આંકડો, ખાલી એક પરિવારમાં 5 માણસો તમે સમજો તો એ 225 પરિવાર એટલે કેટલા લોકોને રોજીરોટી પૂરી
જો ઓછામાં ઓછા 1500 લોકોને રોજી આપે છે. એટલે એક કોર્પોરેટ કંપનીમાં આટલા માણસો કામ નહીં કરતા હોય જેટલા આ લોકો બારે ભાઈઓ થઈને સંભાળે છે અને એ ઘરના સદસ્ય તરીકે સંભાળે છે.
જી. ખાસ તો આજની તારીખમાં સંયુક્ત કુટુંબો જ્યારે બહુ વિખાતા જાય છે, ભાઈઓ ભાઈઓ વચ્ચે ક્યાંય કોઈ સ્નેહ નથી રહ્યો, એ વખતે કાકા મોટા બાપાના 12 ભાઈ, એક ભાઈ કહે એટલે બધાને જેનો જે છેલ્લે એક ચોપડામાંથી જ્યારે આવી જતા હોય ત્યારે સૌ પ્રથમ તો હું તમારા વચ્ચે જે આ હંપ છે ને એને વંદન કરું છું. શું કહેશો?
100% વંદનીય તો છે જ ને આજે, કેમ કે એમના ચાર ભાઈ, ચાર ભાઈના 12 દીકરાઓ, એના અંદર એટલે બીજી પેઢીમાં આવવું ને એ તો કોઈક પુણ્ય હશે તો જ આ થયું હશે.
ચોક્કસ. તો દર્શક મિત્રો, આ હતા રાપર તાલુકાના ખેંગારપર ગામના ગુસાઈ પરિવારના એવા યુવાનો કે જેમણે આખા રાપર તાલુકા માટે એક પ્રેરણારૂપ બનવાનું કાર્ય કર્યું છે. ખાસ તો આજે સાવલા બિઝનેસ પાર્કમાં આવીને મને એમનો જ્યારે પરિચય થયો, અવારનવાર મને પંકજભાઈ વાત કરતા હતા ક્યારેક તો હુવાઈ જાય, એમની મુલાકાત લે, આ માણસો મળવા જેવા છે, તાલુકાને પ્રેરણા આપે એવા માણસો છે. પણ આજે કુદરતી અનાયાસે અહીંયા જે એમને મળવાનું થઈ ગયું. ખરેખર આ પરિવારમાંથી આખા તાલુકાએ પ્રેરણા લેવાની જરૂર છે અને આવા પ્રેરણાત્મક માણસો આપણા તાલુકામાં છે એનું તાલુકાના એક એક નાગરિકે અને ખાસ તો ખેડૂતોએ ગૌરવ લેવું જોઈએ. Ghanshyam Barot, Kutch Care TV news, Rapar, Kutch.